આવ્યો. દાહોદ શહેરમાં વાવાઝોડા સાથે વરસાદ. શહેર સહિત જિલ્લામાં ભારે પવનની સાથે વાવાઝોડું. કતવારા, જાલજ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. શહેર સહિત જિલ્લામાં ભારે પવનની સાથે વાવાઝોડા જેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. અને સાબરકાંઠામાં ભારે વાવાઝોડાના કારણે તોતિંગ બોર્ડ બેનર ધરાશાયી થયું. હિંમતનગરમાં આરટીઓ સર્કલ પર લાગેલા મોટા બોર્ડ જમીનદોસ્ત થયા. બોર્ડ ઉખડીને પડી જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો હાઈવે પર ભારે પવનના કારણે વિઝિબિલિટી પણ ઘટી. સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર તોતિંગ બોર્ડ બેનરો ફાટ્યા. સાબરકાંઠાની આ પરિસ્થિતિ, બોર્ડ બેનર ઉખડી અને પડી જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈવે પર ભારે પવનના કારણે વિઝિબિલિટી પણ ઘટી. અરવલ્લીના ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ. ગ્રામ્ય વિસ્તારોમાં કરાની સાથે વરસાદ વરસ્યો. મોથરી, મહેરુ, ભેટાડી અને જોશીકપુ મલાસામાં વરસાદ વરસ્યો. કમોસમી વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ધોધમાર વરસાદ અને આ સાથે પાણી ભરાવવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ વરસ્યા. અરવલ્લીના ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. દ્રશ્ય અરવલ્લીના, આ સાથે મોથરી, મહેરુ અને ભેટાડી અલગ અલગ જગ્યા પર ગ્રામ્ય વિસ્તારોના વરસાદી દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને કમોસમી વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહી અનુસાર રાજ્યમાં અલગ અલગ જગ્યા પર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ ફૂંકાઈ રહ્યો છે. અરવલ્લીના દ્રશ્યો, આ સાથે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ આ તરફ ખેતીમાં નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. અરવલ્લીના ભિલોડાના દ્રશ્યો, અલગ અલગ જગ્યા પરના ગ્રામ્ય વિસ્તારોમાં તો કરા સાથે વરસાદ વરસ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ અને ભારે પવનના સાથે વરસાદને કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા. ગાંધીનગરના વાતાવરણમાં પલટો આવ્યો. પાટનગર ગાંધીનગરમાં વરસાદી છાંટા પડ્યા. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી. વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદી ઝાપટું પડ્યું અને હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. હજુ આગામી દિવસોમાં વરસાદ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો પાટનગર ગાંધીનગરમાં પણ અસર દેખાઈ છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યની અંદર અને ખાસ કરી રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર પણ બપોર બાદ વાતાવરણની અંદર એકાએક પલટો આવ્યો છે. આપ જોવો છો તે પ્રકારે ધૂળની ડમરીઓ સાથે વાદળછાયું વાતાવરણ અને પવનો જે છે તે ફૂંકાઈ રહ્યા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી જે છે તે શરૂ થઈ છે અને હવામાન વિભાગે પણ એ આગાહી કરી હતી કે સોળ તારીખ સુધી રાજ્યના અલગ અલગ ભાગોની અંદર આ પ્રકારની વરસાદની એક્ટિવિટી જે છે તે જોવા મળશે. વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. આ સાથે જ હવાની અંદર ધૂળની રચકણો સાથે જ ધૂળની ડમરીઓ જે છે તે ઉડી રહી છે, તેજ પવન જે છે તે ફૂંકાઈ રહ્યો છે ને આ દ્રશ્યો ગાંધીનગરના છે કે જ્યાં એકાએક બપોર બાદ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
તો ગાંધીનગરના બાલવા ગામે બરફના કરાની સાથે કમોસમી વરસાદ વરસ્યો. તેજ પવન સાથે ધૂળની આંધી અને કરા સાથે વરસાદ પડ્યો. બપોર બાદ અચાનક જ મોસમમાં પલટો આવ્યો અને બરફના કરા સાથે વરસાદ વરસ્યો. ગાંધીનગરના બાલવા ગામના દ્રશ્યો કે બરફના કરા સાથે કમોસમી વરસાદ દેખાયો. તેજ પવન સાથે ધૂળની આંધી અને કરા સાથે વરસાદ પડ્યો. બપોર બાદ અચાનક જ મોસમમાં પલટો આવ્યો. અમરેલી જિલ્લામાં વાતાવરણ પલટાયું. અમરેલી પંથકને ધમરોળતા કમોસમી મેઘરાજા. અમરેલી પંથકમાં ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદથી પતરાના શેડ ઉડ્યા. ઈશ્વરિયા, નાના ભંડારિયા ગામે ધોધમાર વરસાદ. તો અમરેલીના ગ્રામીણ માર્ગો પણ પાણી પાણી થયા. અમરેલીના દ્રશ્યો જોઈ રહ્યા છો. અંતરિયાળ વિસ્તારના પણ ક્યાંક દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ. નાના ભંડારિયા અને આ સાથે ઈશ્વરિયા ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગ્રામીણ માર્ગો ચારે તરફ પાણી પાણી થયા. ભારે પવન સાથે વરસાદ વરસતા પતરાના શેડ ધરાશાયી થયા તો ક્યાંક વૃક્ષો જમીનદોસ્ત થયા છે, વીજના થાંભલાઓ ધરાશાયી થયા છે. અનેક એવા દ્રશ્યો રાજ્યમાં અલગ અલગ જગ્યા પરથી સામે આવ્યા. અમરેલીમાં ધોધમાર વરસાદ જેવી પરિસ્થિતિ અને નાના ભંડારિયા, ઈશ્વરિયા જેવા ગામોમાં ધોધમાર વરસાદ દેખાઈ રહ્યો છે. અને વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ફારૂક કાદરી પાસેથી. ફારૂક, અમરેલીમાં પવનની સાથે વરસાદ છે હાલ?
રાજા જણાવ્યું કે અમરેલી જિલ્લામાં આજે કમોસમી વરસાદ છે તેને કાળો કહેર વર્તાયો હોય તેમ લાઠી પંથકમાં પ્રથમ વરસાદ શરૂ થયો હતો. બાદમાં લાઠી પંથકના આસોદર અને મતીરાળા ગામે કરા સાથે વરસાદ પડ્યો હતો, પરંતુ અમરેલી પંથકમાં જાણે વાવાઝોડું ફૂંકાણું હોય તેવો માહોલ સર્જાણો હતો. અમરેલીના ઈશ્વરિયા, નાના ભંડારા ગામે પણ અનરાધાર વરસાદ પડ્યો હતો. અમરેલી પંથકમાં જ પતરાના શેડ છે જે ઉડ્યા હતા, એવો ભારે પવન હતો. હાલ ભારે પવનને કારણે અમરેલી પંથક સહિતના વિસ્તારોને કમોસમી વરસાદ આજે ગમરોળી નાખ્યો છે. હાલમાં સાવરકુંડલા પંથક અને ધારી પંથકમાં પણ કાળા ડિબાંગ વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. હવે અમરેલી, સાવરકુંડલા સહિત અન્ય વિસ્તારોમાં પણ વરસાદ થશે તેવા એંધાણોના સમીકરણો છે, પરંતુ અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ અને ભારે પવનને કારણે નુકસાનીઓ પણ થવાની સંભાવના, શક્યતાઓ જોવા મળી રહી છે.
જી ફારૂક, આભાર આપનો તમામ વિગતો બદલ. તો અમરેલીના લાઠી પંથકમાં પણ મેઘાવી માહોલ સર્જાયો છે. લાઠીના મતીરાળામાં કરા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ઉનાળામાં કરા સાથે વરસાદ પડતા મતીરાળા ગામમાં આશ્ચર્ય દેખાયું. ગામની શેરીઓમાં નદીઓ વહે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ધોધમાર વરસાદથી મતીરાળા પાણી પાણી થયું છે. કૃષ્ણગઢ સહિતના આસપાસના ગામોમાં વરસાદ. અમરેલીના જ અંતરિયાળ ગામોના વરસાદના દ્રશ્યો જે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગામની શેરીઓમાં નદીઓ વહે એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. બોટાદ સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ દેખાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર કમોસમી વરસાદ વરસ્યો. તારીખ તેર થી સોળ મે સુધી કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એ જ વાતાવરણ બોટાદમાં દેખાયું. આગાહીના પગલે બોટાદમાં કમોસમી વરસાદ શરૂ થયો. બોટાદ શહેર સહિત વિસ્તારોમાં કમોસમી વરસાદ. તો એમડી સ્કૂલ પાસે ભારે પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા. આગાહીના પગલે બોટાદમાં કમોસમી વરસાદ શરૂ થયો. તારીખ સોળ સુધી હજુ પણ આગામી સમયમાં વરસાદ વરસે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભર ઉનાળે મેઘરાજા મહેરબાન થયા, પરંતુ અમુક લોકો માટે, ખેડૂતો માટે આ ચિંતાની વાત છે. ખેડૂતોના પાક નિષ્ફળ જાય તેને લઈને ચિંતા છે. અલગ અલગ જગ્યા પર રાજ્યમાં વરસાદી માહોલ છે. હાલ વરસાદી દ્રશ્યો અલગ અલગ જગ્યા પરથી સામે આવી રહ્યા છે. બોટાદના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી. આગાહી અનુસાર તારીખ તેર થી અને સોળ મે સુધી કમોસમી વરસાદ રહેશે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે. બોટાદમાં ભારે પવન સાથે વરસાદ. બોટાદની ડિસ્ટ્રિક્ટ કોર્ટનો પાર્કિંગ શેડ એ પવનમાં ઉડ્યો. ડિસ્ટ્રિક્ટ કોર્ટના પાર્કિંગ શેડ પવનથી ઉડતો કેમેરામાં કેદ થયો છે. બોટાદના ખસ રોડ પર આવેલો છે આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ. ભારે પવનની સાથે વરસાદ આવતા શેડ હવામાં ઉડ્યો છે અને પવનથી ઉડતો કેમેરામાં કેદ પણ થયો છે. તો દાંતા તાલુકાના અંતરિયાળ ગામોમાં ભારે કમોસમી વરસાદ વરસ્યો. મગવાસ ગામમાં ભારે પવનની સાથે કમોસમી વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ પણ દેખાઈ રહી છે. ભર ઉનાળે કમોસમી વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી. તો દાંતાના મંડાલી, માકડી અને મગવાસ સહિતના ગામોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ, ક્યાંક ધોધમાર વરસાદ. અલગ અલગ દ્રશ્યો બનાસકાંઠાથી પણ સામે આવી રહ્યા છે. ભર ઉનાળે કમોસમી વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. બનાસકાંઠાના દાંતાના મંડાલી છે, માકડી, મગવાસ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો હવામાન વિભાગની આગાહી અનુસાર મહેસાણાના વાતાવરણમાં પલટો આવ્યો. કડી અને વિજાપુર તાલુકાના ગામડાઓમાં ધીમી ધારે વરસાદ દેખાઈ રહ્યો છે. તો વરસાદના ઝાપટાથી વાતાવરણમાં આંશિક રાહત દેખાઈ. વાતાવરણ બદલાતા લોકોએ ગરમીમાંથી રાહત પણ અનુભવી. કડી અને વિજાપુરના દ્રશ્યો જ્યાં ધીમી ધારે વરસાદ દેખાઈ રહ્યો છે. વરસાદના ઝાપટાથી વાતાવરણમાં આંશિક રાહત પણ છે. અને હવામાન વિભાગની આગાહી અનુસાર સુરેન્દ્રનગરમાં પણ એ જ પ્રકારનો માહોલ. સુરેન્દ્રનગરના વાતાવરણમાં પલટો આવ્યો. થાન, નવાગામ, તરણેતર, સોનગઢ સહિતના ગામોમાં વરસાદ. સુરેન્દ્રનગરમાં પવન સાથે વરસાદનું આગમન થયું. લોકોએ ગરમીથી રાહત અનુભવી. કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદ આવતા લોકોને ઠંડક, પરંતુ ખેડૂતોમાં વરસાદને પગલે ચિંતા જોવા મળી છે. આ બનાસકાંઠાના દ્રશ્યો, પવન સાથે વરસાદનું આગમન બનાસકાંઠા સુરેન્દ્રનગરમાં પણ શરૂ થઈ ચૂક્યું છે. સુરેન્દ્રનગરમાં પવન સાથે વરસાદનું આગમન થયું. નવસારી વાંસદા પંથકમાં કમોસમી વરસાદ. ભારે પવન અને બરફના કરાની સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ભારે પવન અને બરફના કરા કેરીના પાકને નુકસાન પહોંચાડે, વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચે, તેને લઈને ખેડૂતોમાં પણ એક ચિંતા છે. કમોસમી વરસાદ નવસારીના વાંસદા પંથકમાં પણ પડ્યો અને ધોધમાર વરસાદ, બરફના કરા સાથે આ વરસાદ પડ્યો. કેરીના પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં ચિંતામાં વધારો કર્યો છે. તો નવસારી, વાંસદા, અમલસાડ આ તમામ ગામો એવા છે જ્યાં ચીકુ અને કેરીનો પાક વ્યાપક પ્રમાણમાં થાય છે, પરંતુ વરસાદ હવે પાકને નુકસાન પહોંચાડે એ પ્રકારની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. કેરીના પાકને નુકસાન થવાની ભીતિ પણ છે. આ તરફ ઉનાળામાં કાળઝાળ ગરમી વચ્ચે કમોસમી વરસાદ અને કમોસમી વરસાદી પડ્યો છે. ખેડૂતોમાં ક્યાંક ચિંતાનો માહોલ દેખાઈ રહ્યો છે. આ વાંસદાના દ્રશ્યો કરા સાથે, તો ક્યાંક ભારે પવનની સાથે વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એ અનુસાર વરસાદ પડ્યો છે. તો ભારે પવન અને બરફના કરાની સાથે વરસાદ પડ્યો. ભર ઉનાળે મેઘરાજા મહેરબાન થયા છે. કોઈ માટે ખુશીની વાત, પરંતુ ખેડૂતો માટે આ ચિંતાની વાત કહી શકાય. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. વાંસદા, અમલસાડ, નવસારી આ તમામ જગ્યા એવી છે કે જ્યાં કેરીનો પાક અને ચીકુનો પાક વ્યાપક પ્રમાણમાં થાય છે, પરંતુ આ પાકને હવે નુકસાન પહોંચી શકે છે, કારણ કે ભર ઉનાળે વરસાદ વરસ્યો છે એટલે ખેડૂતોમાં એક ચિંતા છે, પરંતુ ગરમીથી લોકોને રાહત મળી છે.
તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. કપરાડાના સુથારપાડા અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદથી કેરીના પાકને નુકસાન જવાની ભીતિથી ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. હવામાન વિભાગે વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી. હજુ પણ હવામાન વિભાગે આગાહી અનુસાર વરસાદ વરસી શકે એ પ્રકારની શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે. કપરાડા, સુથારપાડા અલગ અલગ જગ્યા પર વરસાદ વરસે તેવી આગાહી છે અને હજુ પણ આગામી સમયમાં તારીખ સોળ સુધી અહીંયા વરસાદ વરસે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે. તો વલસાડના કપરાડામાં ધોધમાર વરસાદ વરસ્યો. આ વરસાદથી ગિરનારા સામે પતરા ઉડ્યા. ગિરનારા ગામની વેદાંત આશ્રમ શાળાના પતરા ઉડ્યા. ભારે વરસાદના કારણે આશ્રમ શાળાના પતરાનો શેડ નીચે પડ્યો. પંદર જેટલા ઝાડ ધરાશાયી થયા અને વીજ પોલને પણ નુકસાન થયું છે. જીઈબીના કર્મચારીઓએ સ્થળ પર આવી અને કામગીરી હાથ ધરી છે. ભારે વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ. પંદર જેટલા ઝાડ ધરાશાયી થયા છે, વૃક્ષો ધરાશાયી થયા, વીજ પોલને નુકસાન થયું છે અને જીઈબીના કર્મચારીઓ સ્થળ પર આવી અને કામગીરી તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. ચોટીલા તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ શરૂ થયો. ગાજવીજની સાથે વરસાદ શરૂ થયો તો ડુંગર પર રમણીય દ્રશ્યો પણ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર ચોટીલામાં વરસાદી માહોલ છે અને લોકો તેમજ શ્રદ્ધાળુઓએ આ વરસાદના પગલે ગરમીથી રાહત અનુભવી છે. ચોટીલાના દ્રશ્યો, આગાહી પગલે ચોટીલામાં વરસાદી માહોલ દેખાયો. શ્રદ્ધાળુઓ વરસાદના પગલે ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ કમોસમી વરસાદ, ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા જ ડુંગર પર રમણીય દ્રશ્યો પણ જોવા મળ્યા, એ નજારો જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમના દ્વારા આગાહી અનુસાર રાજ્યમાં અલગ અલગ જગ્યા પર વરસાદ વરસી રહ્યો છે. એ જ પ્રકારના દ્રશ્યો ચોટીલાથી પણ સામે. વરસાદી માહોલ ચોટીલામાં આવ્યો અને કાળઝાળ ગરમી વચ્ચે આવેલા શ્રદ્ધાળુઓને વરસાદ પડતા ક્યાંક રાહત થઈ છે. એ શ્રદ્ધાળુઓએ ગરમીથી રાહત અનુભવી છે અને વરસાદી માહોલ તેમજ શ્રદ્ધાળુઓએ વરસાદના પગલે ગરમીથી રાહત અનુભવી. તો આ તરફ ભાવનગરના ઉમરાળા અને વલભીપુર તાલુકાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ઉમરાળાના ઇંગોરાળા ગામે ધાર્મિક કાર્યક્રમના મંડપો ભારે પવનમાં ઉડી ગયા. ધોળા, ઇંગરોળા તેમજ વલભીપુર ઉમરાળા હાઈવે રોડ પર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં પવનની ગતિમાં વધારો થઈ રહ્યો છે. ભાવનગરના દ્રશ્યો કે જ્યાં કોઈ પ્રસંગ કારણોસર મંડપ બાંધવામાં આવ્યો, પરંતુ ભારે વરસાદ, ભારે પવનની સાથે વરસાદ વરસ્યો. ગાજવીજની સાથે વરસાદના દ્રશ્યો કે જે ભાવનગરના છે. ઉમરાળા અને વલભીપુર તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ઇંગરોળા ગામે ધાર્મિક કાર્યક્રમમાં મંડપો પણ ભારે પવનમાં ઉડ્યા.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કૃણાલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કૃણાલ, ભાવનગરમાં વરસાદી માહોલ કેવો?
બિલકુલ રાજા, વાત કરીએ તો બપોર બાદ જે પ્રમાણે હવામાન વિભાગની જે આગાહીને આગાહીના પગલે બપોર બાદ ભાવનગર જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે તે વિસ્તારોમાં વરસાદે દસ્તક દીધી હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતને તો ક્યાંક ને ક્યાંક નુકસાની થઈ છે, પરંતુ ધાર્મિક કાર્યક્રમો છે ત્યાં આગળ પણ જે મંડપો નાખેલા હોય છે તે મંડપો પણ પવનની ગતિના કારણે ઉડતા જોવા મળ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના શિહોર, ઉમરાળા અને વલભીપુર પંથકમાં જે કમોસમી વરસાદ છે તે વરસાદે દસ્તક દીધી છે. તેના કારણે જગતના તાત ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની સહન કરવાનો વારો આવશે. રાજા.
જી કૃણાલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ઉમરાળા, વલભીપુર તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે.
મારો ભાઈ આમ જો બધું ઉડાડે
ભાવનગરમાં વરસાદી માહોલ, ધાર્મિક કાર્યક્રમનો મંડપ પવનમાં ઉડી ગયો.
રાખજો એ બધું એમ નામ.
ધોળા, ઇંગોરાળા તેમજ વલભીપુર ઉમરાળા હાઈવે રોડ પર વરસાદ વરસ્યો.
એ પકડજો આ પવન, આમ જો એક કામ બધું ઉડાડે છે, જો તમે આમ જો પવન તો જો તમે બધું ઉડાડે એ
ધાર્મિક કાર્યક્રમ માટે મંડપ બાંધવામાં આવ્યો હતો, પરંતુ કમોસમી ભારે પવનની સાથે વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ અને હજુ પણ પવનની ગતિમાં વધારો થઈ રહ્યો છે. ભાવનગરની આ પરિસ્થિતિ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી.
બધું કલ્પેશભાઈ પકડી રાખજો મારો ભાઈ, આમ જો બધું ઉડાડે
એ આગાહી અનુસાર હજુ પણ આગામી દિવસોમાં તમામ જગ્યા પર ધ્યાન રાખવાની આવશ્યકતા. ખેડૂતોને ક્યાંક તમામ જે નિયમો છે તેને પાલન કરવા માટે જણાવી દેવામાં આવ્યું છે.
રાખજો એ બધું એમ નામ. એ પકડજો આ પવન, આમ જો એક કામ બધું ઉડાડે છે, જો તમે આમ જો.
અને ગરમીથી ભારે ઉકળાટ બાદ કમોસમી વરસાદ શરૂ થયો. વરસાદના હળવા છાંટા, વાતાવરણમાં આંશિક રાહત જોવા મળી. અંબાજી પંથકમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસ્યો. તો આ તરફ ભાવનગરમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. ઉમરાળા તાલુકામાં ભારે વરસાદ વરસ્યો, પવન સાથે વરસાદ. તો ચોગટ, કેરિયા, હડમતાલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. આ તરફ સાબરકાંઠાની વાત કરીએ, સાબરકાંઠા જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેડબ્રહ્મા, વિજયનગરમાં વરસાદી માહોલ દેખાયો. ખેડબ્રહ્મા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ભારે વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતના નવસારીના વાંસદા પંથકમાં પણ કમોસમી વરસાદ થયો. ભારે પવન અને બરફના કરાની સાથે આ વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અમરેલી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. લાઠીના ગ્રામીણ પંથકમાં વાદળછાયું વાતાવરણ છવાયું. તો કમોસમી હળવા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. અંબાજી, ઉમરાળા, ભાવનગરનું તો આ તરફ વિજયનગર, ખેડબ્રહ્મામાં વરસાદી માહોલ. નવસારીના વાંસદામાં વરસાદી માહોલ છે. લાઠી, અમરેલીમાં વરસાદી માહોલ છે. અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો.
તો બોટાદ શહેરમાં કમોસમી વરસાદથી રોડ પર પાણી ભરાયા છે. બોટાદના ભાવનગર રોડ પરના અંડરબ્રિજમાં પાણી ભરાયું. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદે વાહન ચાલકોને પણ મુશ્કેલીમાં મૂક્યા છે. બોટાદના ભાવનગર રોડ પરના અંડરબ્રિજમાં પાણી ભરાયું, વાહન ચાલકો મુશ્કેલીમાં. રોડ પર પાણી ભરાવાને કારણે તેઓ અને સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બોટાદ શહેરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કમોસમી વરસાદને કારણે અંડરબ્રિજમાં પાણી ભરાયું છે. અલગ અલગ જગ્યા પર વરસાદી માહોલ. બોટાદ શહેરમાં કમોસમી વરસાદથી રોડ પર પાણી ભરાયા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બોટાદના ભાવનગર રોડ પરના અંડરબ્રિજમાં પાણી ભરાયું છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ગજેન્દ્ર ખાચર પાસેથી. ગજેન્દ્ર, અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે.
જે ખાસ કરીને વાત કરીએ તો બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેને લઈ પવન સાથે વરસાદ થયો હતો, કમોસમી વરસાદ થયો હતો, જેને લઈ બોટાદ શહેરમાં કમોસમી વરસાદને લઈ રોડ ઉપર પાણી ભરાયા હતા. બોટાદ શહેરના ભાવનગર રોડ પર આવેલ અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. શહેરના ભાવનગર રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે બોટાદ શહેરમાં દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ ભાવનગર રોડ પર અંડરબ્રિજમાં પાણી ભરાય છે, ત્યારે પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
જી ગજેન્દ્ર, આભાર આપનો વિગતો બદલ.